જુનાગઢમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગરમીને લઈને કરી આગાહી ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસ ના વર્ષ દરમિયાન જે ઉનાળો છે એ સામાન્ય કરતાં બે ડિગ્રી આપણે વધારે ગરમ જોવા મળી રહ્યો છે અને આ વર્ષે અલીનોની અસર છે જેને કારણે તાપમાન છે એ ઊંચું જોવા મળી રહ્યું છે જેમાં ખાસ કરીને આપણે હાલ જો એપ્રિલ મહિનાની વાત કરવા જઈએ તો ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસનો એપ્રિલ મહિનો છે એ છેલ્લા એંસી વર્ષની સરખામણીએ સૌથી વધારે ગરમ જોવા મળ્યો છે અને બે હજાર ચોવીસના એપ્રિલ મહિના એ છે એ છેલ્લા એંસી વર્ષનો રેકોર્ડ છે એ તાપમાનની દ્રષ્ટિએ તોડ્યો છે જેમાં ખાસ કરીને એપ્રિલ મહિનો આમ તો સંપૂર્ણ આપણે ગરમ જોવા મળ્યો જેમાં ઓગણત્રીસ એપ્રિલના રોજ કચ્છના અમુક વિસ્તારો સૌરાષ્ટ્રના અમુક એકલ દોકલ સેન્ટરો એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ ગાંધીનગર અને ઈડર સહિતના વિસ્તારોની અંદર તાપમાન છે એ સામાન્ય કરતા ચાર ડિગ્રી ઊંચું જોવા મળ્યું છે અને ગઈકાલે ઓગણત્રીસ એપ્રિલના રોજ તાપમાન છે ઊંચું જોવા મળી રહ્યું છે હજી આવનારા દિવસમાં પણ આ તાપમાન અને હિટવેવ આપણે કોઈ રાહત મળે તેવી શક્યતાઓ દેખાતી નથી જેમાં ખાસ કરીને આવનારા ત્રણ દિવસ જેમાં બે ત્રણ અને ચાર મે મહિનાની બે ત્રણ ચાર ને આ ત્રણ દિવસ એવા હશે કે જેની અંદર સૌથી ઊંચું તાપમાન જોવા મળશે જેની અંદર ખાસ કરીને તાપમાન છે સરેરાશ એકતાલીસ ડિગ્રી થી લઈ અને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળી તેવી શક્યતાઓ છે અને જેમાં ગુજરાતના અમુક સેન્ટરો એવા હશે કે જ્યાં તાપમાન છે ચુમ્માલીસ ડિગ્રીને પણ પાર થાય જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રનું રાજકોટ અમરેલી કચ્છના એકલ દુકલ સેન્ટર છે એ સાથે મધ્ય ગુજરાતનું અમદાવાદ નડિયાદ એ સાથે કપડવંજ હિંમતનગર ઈડર ખેરબ્રહ્મા આ જે વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર તાપમાન છે એ ચુમ્માલીસ ડિગ્રીને પણ પાર કરે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે એટલે એક અંદર જોવા જઈએ તો જેવી રીતે એપ્રિલ મહિનો છે છેલ્લા એસી વર્ષનો રેકોર્ડ તોડીને સૌથી વધારે ગરમ જોવા મળી રહ્યો છે એવી જ રીતે હવે આવનારો મે મહિનો છે બે હજાર ચોવીસનો એ પણ સૌથી વધારે ગરમ જોવા મળશે ને એ મે મહિના દરમિયાન પણ તાપમાન છે અનેક રેકોર્ડો તોડે તેવી શક્યતાઓ છે ને ખાસ કરીને આવનારા સમયમાં એટલે કે સાત મે બે હજાર ચોવીસ ના રોજ રાજ્યની અંદર મતદાનનો દિવસ છે અને મતદાનના દિવસે પણ ગુજરાતની અંદર ભીષણ ગરમીનો માહોલ જોવા મળે તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જુનાગઢ